અને હવે નજર કરીએ અન્ય સમાચાર પર. વાત કરીએ તાલાલાની. તાલાલામાં શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. 2 રહેણાંક મકાનમાંથી 16 કટ્ટા ઘઉં અને 35 કટ્ટા ચોખા જપ્ત કરવામાં આવ્યા. પ્રાચીના અવાજ માફિયાનો જથ્થો હોવાનું સામે આવ્યું છે. ડાંગાવાડી વિસ્તારમાં રહેણાંક મકાનમાંથી અનાજ ઝડપી પાડવામાં આવ્યું. જગદીશ દુધેરા અને વિજય ભટ્ટીના ઘરેથી આ અનાજ મળી આવ્યું છે. સગેવગે કરવા માટે અનાજ ટેમ્પોમાં ભરવામાં આવી રહ્યું હતું, તે સમયે જ દરોડા પાડવામાં આવ્યા. વેરાવળ ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારે આ દરોડા પાડી આ સમગ્ર કૌભાંડ ખુલ્લું પાડ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ પરવડા જોડાયા છે આપણી સાથે. રાકેશ, જણાવશો, આ રીતે સરકારી અનાજનો જથ્થો કે જે ગરીબોને મળવો જોઈએ તેના બદલે સગેવગે કરવામાં આવે છે, શું વિગત? તો પ્રાચીના નામચીન અનાજનો જથ્થો સગેવગે કરતા હોવાનું સામે આવ્યું છે. આંકોલવાડીથી શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવ્યો છે. તાલાલામાં શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. પ્રાચીના નામચીન અનાજ માફિયાનું આ સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. 2 રહેણાંક મકાનમાંથી 16 કટ્ટા ઘઉં અને 35 કટ્ટા ચોખા જપ્ત કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અનાજ ગરીબોને મળવું જોઈએ તેના બદલે તેને બારોબાર સગેવગે કરતા હોવાનું સામે આવ્યું છે. જોકે આંકોલવાડીથી આ શંકાસ્પદ સરકારી અનાજનો સંપૂર્ણ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ પરવડા જોડાઈ ગયા છે આપણી સાથે. રાકેશ, જે અનાજ ગરીબો સુધી પહોંચવું જોઈએ તેને બારોબાર સગેવગે કરીને પૈસા કમાવામાં આવી રહ્યા છે, શું છે આ સમગ્ર કૌભાંડ?
જી જમના, ચોક્કસથી ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી જે સરકારી ગરીબોના પેટનું અનાજ છે તે બારોબાર સગે વગે કરવાનું આખું એક સુવ્યવસ્થિત કૌભાંડ ચાલતું હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા આ બાબતે ખૂબ જ કડક કાર્યવાહી કરી રહ્યા છે. ખાસ કરીને તાલાળાના આકોલવાડી ગામે ડેપ્યુટી કલેક્ટરને ચોક્કસ બાતમી મળી હતી અને તેના આધારે મામલતદારની ટીમને રેડ પાડવામાં આવી હતી. આકોલવાડી ગામે બે રહેણાંક મકાનોમાંથી જે જથ્થો મળી આવ્યો છે અને જે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જે કુખ્યાત અનાજ માફિયા છે એક પ્રાચી ગામનો, એની પણ સંડોવણી સામે આવી રહી છે. એટલે કહી શકાય કે જે ગરીબોનું અનાજ છે તે બારોબાર સગે વગે થઈ રહ્યું છે અને તંત્ર આવા તત્વોને નશ્યત કરવા માટે પણ કટિબદ્ધ બન્યું છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.